નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી. તો મિત્રો, વાત કરવાના છીએ આપણે આજના વિડીયોમાં. તે પહેલાં મિત્રો, ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે, ડીએ હાઇક બાબતે કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ પણ ઉપયોગી બને, એ તમામે તમામ માહિતી તમે ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવી છે, તમે સૌપ્રથમ માહિતી, સૌપ્રથમ પીડીએફ, સૌપ્રથમ લેટેસ્ટ અપડેટ તમને ત્યાં મળી રહેશે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, જોઈન થવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આજના વિડીયોમાં વાત કરવાના છે નિવૃત્ત કર્મચારીઓના પેન્શન લઈને કોર્ટના મોટો આદેશ, પેન્શન 50%થી 30%નો વધારો નિર્ણય, આ નિવૃત્ત કર્મચારીઓને નહીં મળે લાભ, તેના વિશે મિત્રો વિડીયોમાં ચર્ચા કરીશ. તો ચાલો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. પેન્શન ધારકોના પેન્શનમાં સુધાર કરવાનો આદેશ બહાર પાડ્યો છે. પેન્શન ધારકો ચોથા, પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ 2016 પહેલાંની નિવૃત્તિ પામ્યા હતા. આ પેન્શન ધારકોના પેન્શનમાં 1996થી લઈને કોઈ પણ સુધારા કરવામાં આવ્યો ન હતો. પાંચમા, છઠ્ઠા અને ત્યારબાદ સાતમા પગાર પંચમાં પણ પેન્શન સુધારો કરવામાં આવ્યો ન હતો. તો એના પછી હવે કોર્ટનો લાંબા સમયથી લડાઈ લડ્યા બાદ તેમના પેન્શનમાં સુધાર કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તેમના પેન્શન સુધારણા કરવા માટે આદેશ કેવી રીતે બહાર પાડવામાં આવ્યો છે તેના વિશે આપણે આ વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયો ગમે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને જણાવી દઈએ મિત્રો કે જે સરકાર દ્વારા 17/12/98ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શન ધારકો સુધારેલ પેન્શન તારીખ 1/1/96થી સુધારેલ પગાર ધોરણમાં 50થી 30% સુધી વધારવામાં આવશે. તો મિત્રો, પગાર બાબતે કેટલા ટકા વધારવામાં આવશે જોઈ શકો, ન્યૂનતમ પગારમાં 50%થી 30% સુધી વધારો કરવામાં આવશે. હવે નિવૃત્તિ અથવા મૃત્યુ સમયમાં પેન્શનનો ઓર્ડર જારી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો, પેન્શન વિભાગ તારીખ 25/3/4ના રોજે જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શનધારકો 1/1/96થી પેન્શન સુધાર કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા જો અનુકંપા ભથ્થું ખેંચતા હોય, આ સુધારા પહેલાં લાગુ કરવામાં આવશે તો 1996 પેન્શનરો કે કૌટુંબિક પેન્શનરો અરજી કરી શકશે નહીં. તમને જણાવી દઈએ મિત્રો કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણોના આધારે વર્ષ 2006 પહેલાંના પેન્શન ધારકોને પેન્શનમાં સુધાર કરવા માટેની નીચેનો આદેશો જારી કરવામાં આવ્યા હતા. તારીખ 1/9/2008ના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્ર દ્વારા 1/1/2006થી અમલમાં આવતા પેન્શન ધારકો પેન્શન, કૌટુંબિક પેન્શન 2006થી પહેલાંના પેન્શનનો સુધાર કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યા હતા. એમાં એવી પેન્શન ફેમિલી પેન્શન, પૂર્વ સુધારેલ પેન્શન, ફેમિલી પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભનો એકીકૃત કરીને તેમાં સુધાર કરવામાં આવે છે.
તેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય નિવૃત્ત પામેલા પેન્શન ધારકો જે લાભ આપવામાં આવ્યા હતા એ લાભ જ આ પેન્શન ધારકોને આપવામાં આવશે. આમાં પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પંચની તમામ સહજ જોગવાઈમાં આવા પેન્શનો કે જેઓ ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તેવા પેન્શન કૌટુંબિક પેન્શનના પુનરાવર્તન માટે પણ લાગુ કરવામાં આવશે. એવા કિસ્સાઓમાં જ્યાં ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી એ સંપૂર્ણ કરતાં ઓછું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ કરવામાં આવેલું સુધારેલ પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન કરુણા ભથ્થા અને પરમામ જે હશે જે ચૂકવણી કરવા પાત્ર હશે. ફરજિયાત નિવૃત્તિ રાજીનામું પર દૂર કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલ અને સુધારેલ પેન્શન કરુણા ભથ્થું જે ટકાવારીથી ઘટાડવામાં આવશે જેના દ્વારા ફરજિયાત નિવૃત્તિ રાજીનામું નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરી સમય વખતે પેન્શન ધારકો પ્રારંભિક પેન્શન ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સામાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન કોઈપણ પ્રકારના કપાત વગર પૂરેપૂરું આપવામાં આવ્યું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ અનુસાર ગણતરી કર્યા બાદ સુધારેલું પેન્શન કોઈપણ પ્રકારના કપાત કર્યા વગર સંપૂર્ણ આપવામાં આવશે. શરૂઆતમાં એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્તિ પેન્શન કરુણા ભથ્થાની રકમ પેન્શન ધારકોના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછી હોય તેવા કિસ્સાઓ સહિત કોઈપણ સંજોગોમાં ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલા કુટુંબ પેન્શનની રકમમાં કોઈપણ પ્રકારના ઘટાડો કરવામાં આવશે નહીં. Thank you very much.